નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આપણી વાર્ષિક પરીક્ષા એટલે કે દ્વિતીય સત્રાંત પરીક્ષા જે આપણે લેવાની છે દોસ્તો, એની અંદર તમારું સ્વાગત છે દોસ્તો. વાત કરીએ દ્વિતીય સત્રાંત એટલે કે વાર્ષિક પરીક્ષાની, અને એ પહેલા ખાસ દોસ્તો તમારા મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ, GUIDE. આ ગાઈડ એપ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો દોસ્તો. ખાસ સૂચના બીજી કે ધોરણ 5નું જે અંગ્રેજીનું પેપર છે કઈ તારીખનું છે, તો આપણને ખબર છે કે આ તારીખ છે 9/4/2024. 9/4/2024 જે પેપર લેવાનું છે એનું આ મોડેલપેપર છે દોસ્તો. તો સૌ મિત્રોએ સ્કીપ કર્યા વગર ખાસ આ પેપર આખું જોવાનું છે દોસ્તો. અને ખાસ સૂચના કે તમારે ચેનલને જે મિત્રોએ હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરી દેવાની, કે જેથી આપણા વીડિયો પહેલા તમને મળે, કારણ કે તમને વીડિયો પહેલા મળે એમાં મને આનંદ છે. અને બીજું, વીડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. ફકરો વાંચી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. અહીંયા દોસ્તો એક ફકરો છે, Look, she is Payal, she is making rangoli, her brother is firing crackers, her friends is decorating the home. Who is making rangoli? તો આપણને ખબર છે હુની જગ્યાએ આપણે લખી દેવાનું Payal. Payal is making rangoli, બરાબર. Is Payal's brothers firing crackers? તો yes, Payal's brothers firing crackers. Who is decorating the home? તો હર ફ્રેન્ડ. તો લખવાનું પાયલ્સ ફ્રેન્ડ ડેકોરેટિંગ the, પાછળનું એમને એમ ડેકોરેટિંગ the home. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2 અને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન બનાવો. Ramjibhai is a farmer, તો એ રામજીભાઈ કાઢી નાખવાનું અને લખવાનું who is a farmer, બરાબર. બીજો પ્રશ્ન છે વોટ વડે પૂછવાનું છે અને apple is in the basket, તો શું છે બાસ્કેટમાં, શું છે? તો what is, આપણે શું લખીશું? What is in the basket, what is in the basket. ત્રીજો પ્રશ્ન છે where a doctor is in the hospital, તો ડોક્ટર વેરથી પ્રશ્ન બને તો ડોક્ટર ક્યાં છે? તો વેર is a doctor, બરાબર. Where is a doctor. દરેકની પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું ભૂલવાનું નથી દોસ્તો. અહીંયા who is your class teacher, તો તમારે તમારા વર્ગ શિક્ષકનું નામ લખવાનું છે, જે પણ હોય, Minaben, Gitaben is my class teacher. What is your father's name, તો તમારા પપ્પાનું જે હોય, રાજુભાઈ, કાજુભાઈ, બાજુભાઈ, સાજુભાઈ, બરાબર, જે નામ હોય તો આપણે લખવાનું કે ભાઈ Rajubhai is my father's name is Rajubhai. Where is your school, તમારી સ્કૂલ ક્યાં આવેલી છે? તમારા ગામમાં જે સ્કૂલમાં હોય તમારે ત્યાં ગામનું નામ લખવાનું. અહીંયા દોસ્તો હેલો જીગર કૌંસમાંથી શબ્દો ઉપયોગ કરીને આપણે લખવાનું છે, તો અહીંયા શું આવશે? હેલો આ આવશે 1 નંબર ઉપર. જીગર સે ખાલી જગ્યા હર્ષ, તો શું આવશે? Good morning, good afternoon Harsh. અહીં 2 નંબરમાં આવશે જીગર સે ગુડ આફ્ટરનૂન. પછી હર્ષ શું કહેશે? પ્લીઝ, અહીં 3 નંબર છે, give me a pen. Jigar કે here it is, પછી કહેશે thank you. અહીં 4 નંબરની ખાલી જગ્યામાં આવશે Thank you. અહીંયા ડોક્ટર છે તો ડોક્ટર ક્યાં જાય? હોસ્પિટલમાં. ફાર્મર ક્યાં જાય? ફાર્મમાં. અને policeman at the police station. ચલો, હેપી ન્યુ યરમાં શું કહેવાય આપણે? ન્યુ યરમાં આપણે હેપી ન્યુ યર કહેવાય, બરાબર? પછી મેરી ક્રિસમસ ક્યારે કહેવાય? તો ક્રિસમસમાં 2 નંબરમાં, અને હેપી હોલી એ 3 નંબરમાં હોલીમાં કહેવાય. અહીંયા જુઓ દોસ્તો, તમારે તમારા પરિવારના નામ લખીને પરિચયનો 4 વાક્યમાં લખો. અહીં તમારા ગ્રાન્ડફાધર એટલે કે તમારા દાદાનું નામ લખવાનું છે. અહીં તમારા કાકાનું, બધાના આપણે લખવા બેસીએ તો ખોટું પડે, કારણ કે બધાના દાદા, કાકા, મામા, ફોઈ, ફુવા, માસા, માસીના નામ અલગ અલગ હોય. અહીં તમારી કાકીનું નામ લખવાનું છે અને અહીં તમારા બાનું એટલે કે દાદીનું નામ લખવાનું છે. અહીંયા શું આવશે? મોનાલી ક્લોથિસ યસ્ટરડે, તો શું? વસ્ટર્ડ એટલે વોશડ આવશે અહીંયા આ ખાલી જગ્યામાં. Shreya ate joker last Sunday, last Sunday એટલે લાફડ આવશે. Ankit told a story, બરાબર? અહીંયા ચિત્ર જોઈ દરેકના બે વાક્યમાં વર્ણન કરો. બે રેલવે સ્ટેશન, તો this is a railway station, the train is on the platform. અહીંયા આપણે બસ કહીએ કે school, this is a school, childrens are in the school. અહીંયા ઉદાહરણ આપીને વાક્યમાં તમારે શું કરવાનું છે? આગળ વધારવાનું છે. Singing, singing, singing in the morning. હવે આ જે સિંગિંગ છે એની જગ્યાએ લખવાનું dancing, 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 dancing in the morning, dancing in the noon time. તો દોસ્તો, અહીંયા તમારું અંગ્રેજીનું પેપર ધોરણ5નું મોસ્ટ આઈએમપી પ્રશ્નો વાળું આપણે પૂરું કર્યું. સૌને પેપર કેવું લાગ્યું, વિડીયો કેવો લાગ્યો, કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. અને હા, નામ લખવાનું ભૂલવાનું નથી. તો ચલો ત્યારે જય હિન્દ, જય ભારત, આવજો.